નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ 23/6/2024ના શું રહ્યા આ વિડીયોમાં જોશું. તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઘંટડીનું બટન દબાવી દેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવ દરરોજ તમને મળતા રહે. તો ચાંદીના ભાવ આજે જોઈએ તો 1 ગ્રામ ચાંદી આજે 92 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 736 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ આજે 920 રૂપિયા રહ્યો. 100 ગ્રામ ચાંદીનો ભાવ 9200 અને આજે 1 કિલો ચાંદીનો ભાવ 92,000ની સપાટી પર રહ્યો હતો. તો આજે ચાંદીના ભાવમાં મોટો કડાકો જોવા મળ્યો હતો અને બજારમાં 1 કિલો ચાંદીના ભાવમાં 2100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 22 કે સોનાના ભાવ જોઈએ તો આજનો 1 ગ્રામનો ભાવ 6635 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 53,080 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 66,350 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,63,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 8100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7238 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 57,904 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 72,380 રૂપિયા અને 100 ગ્રામનો ભાવ 7,23,800 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 8800 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 18 કેરેટ સોનાના ભાવ જોઈએ તો આજે 18 કેરેટ સોનાનો 1 ગ્રામનો ભાવ 5429 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 43,432 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 54,290 રૂપિયા અને 100 ગ્રામનો ભાવ 5,42,900 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 18 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવની અંદર ખાસ કરીને 6600 રૂપિયાનો મોટો ઘટાડો એક જ દિવસની અંદર જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ.